અલ્લાહ ઓ જો અલ્લાહ તુમી શરણ ગ્રહ કરો યાર અલ્લાહ તુજી અમે અમે દોયા કર ઓ યાર અલ્લાહ અલ્લાહ રહમતુલ લઈને કુલ વલ્લા શરી મસાવલા તમારા હબી સલ્લલ્લાહ અલાઈહ વસલ્લમ બરવે દેવા નો જાય જીઓ યાર અલ્લાહ રહમતુલ ইয়া আল্লাহ যত ঐ জায়গা মাঝে হাত মাড়াইছো না লাইতা নয়া আবু রাসুল আমুর দোয়া করুন পুরো পুরো উপরে বসাই দিও ইয়া আমরা